Amreli શહેરમાં ફિર એક બાર મોદી સરકાર સૂત્ર સાથે વોલ પેઇન્ટિંગ અભિયાનનો પ્રારંભ કરવામાં આવેલો હતો. ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠનાત્મક કાર્યક્રમ દરેક લોકસભા બેઠક ઉપર ભાજપ દ્વારા જાહેર કરવામાં આવેલા છે, જેમાં ફિર એક બાર મોદી સરકાર સૂત્ર સાથે પેઇન્ટિંગ અભિયાન શરૂ કરી ચૂંટણીનો ભાજપનો પ્રારંભ કરવામાં આવેલો છે. આજે amreli શહેરમાં આવેલા કોલેજ સર્કલ નજીક ભાજપ દ્વારા ફિર એક બાર મોદી સરકાર સૂત્ર સાથેના પેઇન્ટિંગ અભિયાનનો અહીંથી પ્રારંભ કરવામાં આવેલો હતો, જેમાં amreli શહેરમાં ભાજપ નેતા મુકેશ સંઘાણી, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલ ધોરાજીયા, જિલ્લા પંચાયત પ્રમુખ ભરત સુતરિયા, જિલ્લા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન વિપુલ દુધાત, કરશનભાઈ અને amreli નગરપાલિકાના પ્રમુખ સહિત સદસ્યો ઉપસ્થિત રહેલા હતા અને આ અભિયાનમાં કાર્યકરોએ ઉત્સાહપૂર્વક જોડાયેલા હતા અને કાર્યક્રમનો પ્રારંભ કરેલો હતો.
રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ ભારતીય જનતા પાર્ટીના જે છે એને 15 તારીખથી આપણે વોલ પેઇન્ટિંગની શરૂઆત કરાવેલી છે. ત્યારબાદ ગઈકાલે CR Patil સાહેબે પણ સુરત ખાતેથી આ શરૂઆત કરાવેલી છે અને આજે બપોરે 11 કલાકે આપણા મુખ્યમંત્રી શ્રી એ પણ આપણી આ શરૂઆત કરાવેલી છે. એ અનુસંધાને પાર્ટીમાંથી જે કાર્યક્રમો આવ્યા છે એમાં વોલ પેઇન્ટિંગ આપણે બપોરે 2 કલાકે amreli જિલ્લાનું જે આજે છે એ આપણી amreli શહેર ભાજપ, amreli જિલ્લા ભાજપ, નગરપાલિકા, તાલુકા પંચાયત amreli, તાલુકા ભાજપ તમામ કાર્યકરો આજરોજ ઉપસ્થિત રહી અને આજરોજ આ આપણી પેઇન્ટિંગની શરૂઆત કરાવેલી છે.